એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
ગોમમાં જઈને આવું, શું કરો, ઓટો મારી આવું. ના ફોન આવ્યો તો છોકરાનો, રાતે તો વાત કરી પણ ઉપાડ જ દે. હલો, બોલ છોકરા, હું હતું? કોઈ નહીં, આ ગોમમાં હેડે તો. હવે ચાબા પીધો તું એ બેઠે? બોલ, હું હતું બોલ. હા, ચમ અત્યારે? એટલે અત્યારે ઘેર આવી એમ ને? એટલે પણ મને વિશ્વાસ ના આવે એટલે મેં પૂછ્યું. ના હોય. હા બોલ, પણ હું કહું અત્યારે ઘેર આવી ને તું તો તાર માન કહું કે પેલા તાર માટે ખાવાનું બાવાનું બધું બનાવી દે. હા હા બોલ, પણ હું કહું તને, મારી વાત સાંભળ પેલા, પછી તું બોલ. આ તું જે વસ્તુ લઈને આવે ને બધું તાર પૈસા ને પૈસા ઠેલામાં એનું હાચવીને લઈને આવજે, જેમ કે અત્યારે હોમી દિવાળી આવે, ખબર હે ને? હા વાત સાચી તારી, વહેલો હો આવતો મને હરખ જ છે, પણ મારું કેવું એમ કે જો પૈસા હશે અત્યારે લૂંટમાર થાય, ખબર હે ને ભાઈ? ચમ કે લશ્કરીમાં લૂંટમાર થાય, આપણે હું જ્યાં હોય અને લૂંટીને જતા રહે. હો હારું, તાર મેલ ફોન અને હાચવીને આવજે બે જણા, મેં તાર માન બે વાત જો તારી. હો હારું હેડ હો. એ હારું હેડ. હાય, મારો છોકરો તો ઘેર આવે લ્યા, હરખમાં તો નહીં હો હરખ, પણ ના મારે બધાને કેવું હો ભયન કે મારો છોકરો આજ ઘેર આવે, એટલે પેલા જવું ગોમમાં, પછી આવીને કહું એની માને શાકભાજી લેતા આવું હું.
ઓ તારી, તારો છોકરો ચેવો ઘેર આવે ને એ આજ હું જોઉં.
ઓય આમ તો તમો એમ કૂદતા કૂદતા જો યાર, ચારે પગે યાર.
હા, તે ચમ ના કૂદું મારા પગે?
એ તો વાત સાચી, પણ આ તો યાર અલગ રીતના તમે યાર કૂદતા જો હો.
પણ હરખ જ નહીં માતો યાર.
તમારો હરખ એવો તો તમાર
મને હરખ ને એ તમને સડી જાય હમણાં, ચાર પગે કૂદશે હમણાં.
એવું હોય?
હા,
એટલે એમ તો કોઈ નવા જૂનું તો નહીં કર્યું ને?
પેલો મારો છોકરો નતો?
હા,
એનો ઘેર આવે હાજ.
એમાં હું થઈ ગયું? ઘેર ઘેર આવવાના તો કણ આવે તા?
ચાર પાંચ વર્ષથી ઘેર આવે, ખબર હે?
એવું હોય એમ?
તમારો છોકરો જેવી રખડતો નહીં.
અમારા છોકરા તો ગોમો ગોમો ધંધા કરે છે એટલે તમારે હેડી જાય યાર.
ચમ કે હું બધું વસ્તુ લેવા જાઉં એના માટે, શીરો ને બનાવવું હોય ને તે ઘી લેવા જાઉં.
હા, એવું હોય એમ ને?
તમે તો પાછું સારું દેખાય નહીં ને.
ના અરે ભાઈ, અમને તો બધું સારું દેખાય યાર. છોકરો તમારો આવે ને એમાં અમને શું વાંધો હોય?
ચમ કે રીસે બળો પા.
ના ના યાર, એમ તો અમે એવી રીતના ના રીસે બળતા હોય યાર. તમે યાર આવડું બધું વિચારો યાર.
પણ આવડું જ વિચારીએ ને, ચમ કે તમે હાલ ચો સવાલ કાઢ્યો?
એ તો યાર તમને ખબર તો હોય યાર, કરો ને યાર મશ્કરી કરવા જોવો હોય એટલે યાર હવે ખોટું ના લગાડતા હો.
હા, નહીં લાગ્યું ખોટું, બોલો.
ના ના, હું તો શું કહેતો હતો, હવે કાકાને હરખ ના આવે તો તને કને હરખ હોય?
હા. જેમ કે ચાર પાંચ વર્ષથી આવે.
વાત સાચી, વાંધો નહીં. તમે તમારે જીન જે લાવવું એ લઈ અને છોકરાને બનાવીને ખવડાવો. હો,
હા, એ તો ઘેર હતા એટલે બધું ખવડાવું.
હું આવું હમણાં હોદ ના.
હમણાં આવજો.
હવે છોકરો આવે તો હું ભેગો એ થયો યાર, તો મારે પેલો નાનો ભાવ રખડા ને તો હંગાત વાળી લઈ જાય, વાળી મેળ આવે મારે.
સારું હેડો. હા, એ તો કઈ હેડો ને લઈ જાજો.
હા, એ એ સારું.
સારું હેડો.
હો,
હાલો, હા જસુભા બોલું. હા તો વાત વાપરો, મારે તમને એક અગત્યની વાત કહેવી હે. તમે ચોકનો હાલ અડ્ડા ઉપર એમ ને? બરોબર. તો કોઈ હા જોરે? હા તો થોડાક સાઈડમાં જાજો, તમને વાત કેવી જ્યાં. બરોબર. તો વાત વાપરો, જે તમને એક આગળ હોપારી આલી હતી ખબર હે? આગળ એક મોટી હોપારી આલી હતી, એવી ને એવી આજ ફેરથી એક હોપારી આલવાની તમારે, એનું કોમ કરવાનું તમારે સક્સેસ. જે આપણું ઘર તો પાડ્યું ને તમે સારી રીતે. હા તો મારે ઘરની બાજુમાં પેલા એમ તેને ઓળખો તમે? હા એમને તો ઓળખતા હશો, પણ મારું કેવું એમના છોકરાને જે પેલો બહાર રહે એને ઓળખો? નહીં ઓળખતા એમ ને? બરોબર. તો વાત વાપરો, એનો છોકરો બહારથી આવે બરોબર, મિનિમમ બે થી ત્રણ પેટી જેટલો માલ હોય ના જોડે. હા તો એનો માલ આપણે કબજે કરવાનો, પૈસા એના જોડે પૈસા. હા તો તમારે એને બારોબાર ઉઠાઈ લેવાનો. હા, અને મારું નામ લગર આપવા દેવાનું નહીં. જો એ ઘર ધણી પકડી તો મારું નામ ના આપવું જોવે, પોલીસ વાળા રિમોટ ઉપર લઈ તો મારું નામ આપવું જોવે નહીં. સમજ્યા વાત ના? તમ તમાર બે થી ત્રણ લાખ રૂપિયા એના જોડે હી એના પૈસા ઉઠાઈને તમે તમારે એના પૈસા લઈ લેજો. અને જે તમે ઉપાડો ને એના કિડનેપ કરો ને એના પૈસા બીજા ડબલ હું આલવા તૈયાર હું. હા એટલે એનો બહારથી આવા બરોબર નોકરીથી. હા પૈસા તો તમે તમારે હું આલવા તૈયાર હું, અને જે બીજા પૈસા આવે ને એ તમે તમારે હું આલવા તૈયાર હું. હા તો અભરો, અત્યારે મેરે એના કાકાને વાત કરતો હતો, અત્યારે મીના છુટ્ટી થઈ ગઈ હા, એટલે એને ઘેર આવે એટલે મિનિમમ વાત વાપરો અગિયાર વાગે જો આપણે જે ચોકડી રહી ને આરી રાધનપુર વાળી એરી ચોકડી પર એ આવીને બેસે એટલે તમે મિનિમમ દસ સાડા દસ ના ગાળામાં આવી જાજો. એક જતા તો રહો બરોબર, એ વાત સાચી, કારણ કે તમે એક જઈને બેહી રહો કદાચ એ મોણાને ઓળખો કેવી રીતના. હા તો વાત વાપરો, હું તમારામાં ફોટો નાખી દઉં અને બધી રીતનું નાખી દઉં અંદર, લોકેશન ના લોકેશન બધી રીતનું. તો આમ તમારે તમે ઉઠાઈને બારોબાર કિડનેપ કરીને એના જોડેથી ખાલી પૈસાની બેગ પરાવવાની. હા એને મારવાનો નહીં કે મહી નાખવાનો નહીં, પૈસાની બેગ પરાવવાની. સમજ્યા વાત ના?
હા, તો કોઈ રીતનું મારું નામ આબુ જોવા નહીં. હું તમે તમારે બે મિનિટની અંદર ફોટો નાખી દઉં, તમે તમારે તમે તમારા માણસો લઈને ઈકણ ઠકાને થઈ જાઓ. પણ વાત વાપરો, મારો એક જ જવાબ કે એ મોના ઉઠી જાઓ જો ગમે તે ટાઈમે. આજના દારામાં એરો અગિયાર વાગે જેવો આવી જાય, એટલે મિનિમમ તમે દસ વાગે જેવા એકન થઈ જાજો. શું કીધું? પૈસા તો યાર હું પોણીના જેમ તમ તમારે નાખી, પણ મોના ઉઠી જાઓ છો, સમજ્યા? હા હો, આ કીધું એ ફાઇનલ, સમજી ગયા? હા, તો કેવું ના પડે અને કમ્પ્લેટ પૂરું થઈ જાય ને પછી તમે તમારે તમે મને ફોન કરજો. એ ભલે હો, એ હા વાહ, એમ તો વાહ. આજ મારા જોવું હક લે તારા છોકરાઓના મોય બર હે કે પછી આ જસુભાના મોય બર હે? કારણ કે તું હજુ ઓળખતો નહીં કે જસુભા કેટલી કંટીના આટા ખાઈને મોટા થયા હી. પણ આજ તારો છોકરો જો પકડાઈ ગયો તો સમજી લેજે કે તારા હવે પરતીના દારા આવી ગયા. હવે આ બધું કોઈ વાપરતું ના હોય એની પેલા મારે જઈ પેલાનો મને ફોટો નાખી અને મારા પછી ફટાફટ અંડરગ્રાઉન્ડ થઈ જવું. જવા દે.
હા અંકલ, કેમ આટલા બધા હરખમાં લાગો છો આજ?
હે હરખ તો ના માઇન, કેમ કે આજ તો છોકરો ઘેર આવે.
કેમ, શું વાત છે?
હા હા હા, આજ વહેલા ફોન આવ્યો કે હું ઘેર આવું મૂકું છું હવે ઘેર આવે કે રજાઓ પડી એટલે.
પેલો બહાર રહેતો તો એ રહ્યો, આજ આવે છે? ના ના, દિવાળી આવી યાર.
હા હા બોલો, બીજી બધી શાંતિ ને તમારે?
ના ના, હા, મારા ખેતર જવું હોય યાર. હોવે, આ રીતે આવો તો સમાચાર આપજો હો.
ખેતર જવું હોય તો હમણાં ઘેર આવજો હો. એ સારું.
એ હા.
કોઈ સાધન આવતો નહીં, સાધન આવે તો મેળ આવે. એટલે કાકા લઈ લો પેલા ઉઠી એવું જવું રિક્ષા બિક્ષા આવે તો મેળ આવે. ટાઈમ થઈ ગયો, અગિયાર વાગ્યા હે. અગિયાર વાગ્યા કાકા ટાઈમ આવ્યો તો અગિયાર વાગે હું ઘેર આવે, પણ સાધન નહીં મળે એટલે ચીનો ઘેર આવું. અલ્યા તારી ગાડી ઊભી રહેતી નહીં. કશું વાંધો નહીં, આ રિક્ષા આવે, રિક્ષાની વાત જોવા દે. રિક્ષા આવે, રિક્ષા મેળ પડી જાય તો મને લાગે હોય કે સાધન ઉભો રહે એવા લાગતો નહીં એક કે. પણ આગળ હેડવા દે, ગમે એક સાધન મળે ને તો એમાં બી આવી જાઉં એટલે મને જવા દે.
મોણા ટાઈમ તો થઈ ગયો, અગિયાર તો વાગી ગયા, આપણે ટાઈમે ટાઈમ આવી ગયા.
હા, કેટલા વાગે જોઈ લેજો. ટાઈમે ટાઈમે તું નોંધી વાજે, હું જોઈ લઉં પેલા.
હા, જોઈ લો.
નંદી આટલા તો દેખાતો નહીં હેર્યો.
કાકા એમને પૂછજી.
એટલે પૂછીએ પણ આ આપણો ડફોડો ના થાય.
ના ના નહીં થાય ટપોડો, ખાલી પૂછતો ખરો ચાર ના બેઠા એ પેલો ફોટો બતાય લે.
હું બતાવું બરાબર.
હા તો બતાય.
કાકા, આ છોકરાને જોયો તો તમે?
ના ભાઈ,
નહીં જોયો?
ના, અમે કઈ ના બેઠા.
કઈ ના ના પાડે
હા તો ઉભો રે ઘડીક મારે આટલામાં બેસીએ. કાકા એના કઈ ના બેઠા બરોબર, તો આટલા માયો લાગતો નહીં હજુ. આપણે ઘડીક વાર રાહ જો, વાગતો દશે.
પણ ડફોડો ના થાય ને. પેલા જસભાઈ બાટલી આલી ખબર?
ના ના ફાઇનલ, ચિંતા ના કરો, બાર કમ્પ્લીટ થઈ જાવ કોમ આપણું હો, ચિંતા ના કરશો.
હા હેડો.
ઘડીક વાર હો.
હવે શું પેલી બાજુ અમને.
હા
સાધન ના મળે, હેડીને જવા દે મોના,
આ નોનજી ઓય
હા હા બોલ.
પેલો છોકરો જાય હેર્યો જ નહીં ને.
હેડીને જવા દે મોના.
મને જોવા દેજે, ત્યાં લગભગ તો હેરો જ લાગે હ.
પણ હું કહું આપણે એને લઈ લઈએ, ઉઠાઈ લઈએ.
હા જો ફટાફટ ઉઠાઈ લે, હું બાઈક ચાલુ કરું.
બાઈક ચાલુ કરજે બરાબર.
તો જાવું. હા
શું એને વાવડી જાવું?
વાવડી ચાલુ બે જા
એ જા.
ના ના, પણ મારા કાકો લેવા આવી.
ના
અરે એ અહીંયા ના પાડી હેડ તો જેટલા આવે એટલા ઉતરી જાય તું બે જા.
એવું હો?
હોવા
ના ના, પણ મારા કાકો લેવા આવી, હું ફોન કર્યો હો.
ના પણ હજુ આયા તો નહીં. બે જા બે જા.
બે જા હે.
હોવા
આમ તો એટલા સુધી બેજો નહીં,
હા બે જા.
હા વાવડી બે જા.
મારા કાકા થોડા ધક્કો પડે.
હા બે જા.
હા ચલો હું ભરાઈ દઉં.
તમે ક્યાં કોમના?
હવે વાવડીમાં જ છો.
એવું હો?
હોવા
હા
ઓળખાણમાં ના આયા?
ના હવે તમે નાની પ્રજા ના ઓળખે કો તમે.
ઓળખાણમાં ના જ આવે ને.
હા, બાર રહું એટલે. એટલે કાકા, તમે આ સાઈડ વાળ્યું?
હા આપણે થોડું કોમ થઈ જઈને આવે.
હા તો તમે જી આવો, હું એકડ ઉતરું.
ના ના પણ હાલત હવે કેટલી વાત, આ જઈને તરત પાછું આવવાનું આપણે.
મારા કાકો આગળ આવશે તો મને ચીની ખબર પડશે.
નહીં આવે તાર કાકો, આપણે જઈને તરત પાછા આવતા રહ્યા. આ હોમ તો જ જવાનું હોય.
એવું હોય?
હોવે હા ના ના હાલત જઈને આવે આપણે હો, હાલત જઈને આવતા રહીએ પાછા.
પણ મારા મોડું થાય યાર.
જા દેજે નોંધ્યો.
અરે કાકા,
હા કાકા ઘડીક વાર
આમ તો લાયા મને યાર.
હા તો તારું કોમ છે.
ઓય ભોરે ઘડીક ભોરે.
આ મારું એવું કામ પડ્યું યાર. ભલા મારા કાકો જતા રહ્યા પેલા કણ.
ઓહો
અલ્યા નહીં જાય, ભોરે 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 તું સાઈડમાં ભોરે જાય બાજુ.
નહીં જવું.
આ તો તમે તમારે કોમ પટાઈ દો.
માં બધું રેડી જ છે બરોબર, એરિયો જ છે, બીજું કોઈ નહીં બરોબર. જસુભાઈ કીધું તું ને એરિયો જ છે બરોબર.
બસ હું મારા વાળી કરું.
હા બસ,
થઈ ગયું કા તમારે કોમ?
હા કોમ થઈ ગયું
હા, ઠેલો તો આવું કરવો પણ તમારે
આ ઠેલો આલજે. ઠેલો કોમ હોય યાર,
તો બધા.
ઠેલો જ ભરામાં મારો તમારો જો ભાઈ યાર.
હા પણ હું શું કહું, તું ઠેલો હાલ દે, મણા ઠેલો હાલ.
હા, ઠેલો તો ના મરે યાર.
ના ઠેલો હાલ, તું ઠેલો હાલ,
ઠેલો યાર હાલ નહીં યાર,
કા તોભળો ઠેલામાં કોઈ વાતો વાત તોભળો કા કોઈ ઠેલામાં કશું નહીં, મારે લુગડો જ છી.
ઠેલો હાલ, ઠેલો હાલ તું પેલા. હા બોલ. હા પણ લુગડા તું ઠેલો હાલ ના.
લુગડો તો ના મળે.
ઠેલો હાલ નહીં યાર.
હા પણ તું ઠેલો હાલ, ઠેલો હાલ લે મણા તું કાઢ લે.
લે આ રાખ, આ નહીં ગોઠ પાવ અડવાનું.
ના હું ગોઠ
બીજા પૈસા ચો અહીં?
બીજા તો મેલ્યા પૈસા.
અરે કા પૈસા માં નોકરી ના યાર, મારો પગાર આવેલો હો.
હા તો પગાર બરોબર લઈને અમારા માટે થઈને જ લઈને આવ્યા તું.
ઠેલોય નહીં આલો, ઠેલોય નહીં આલો, ચમ કે મોય હવે વસ્તુ.
હા ઠેલો નહીં આલો. હા
ઠેલો તો યાર મારો લુગડો તો આલો યાર.
ના પેલા કહી દે લુગડો તાર હાલ દે, પૈસા ચેલા અંદર બીજા તો કેમ પડે ઘાટ.
લે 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 લુકડા પડે નહીં હવે, નહીં
કશું નહીં કે મારા નોકરીનો પગાર હે એરો.
આ પાટલી ચેન ખોલ, પાટલી ચેન ખોલ.
નહીં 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 નહીં.
હા નહીં ચાલ હવે અભડ
એ
હા નંદી જલ્દી બહુ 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 ટ્રાય કરે.
હવે શું ને મણા મણા અભડ. હવે બીજી વાત છોડ, આપણું કામ થઈ ગયું એટલે આપણે ઓને નાખો પડતો ને આપણે લફુ ચકર થવાનું કરો.
હા તું બાઈક ચાલુ કર, હું પડતો રાખ.
પકડ ચકુરાશ
એ બસ
એ કાકા,
જલ્દી ચાલુ કર નંદી, ના કોક આવી જાય ડફોળો થા હમણાં.
એ ક્યાં પૈસા લાવો યાર,
મને બે
પૈસા લાવો. મને કઈ કરવું જવાબ આલે.
લે તારી તારો છોકરો હલે રો હલે. એ છોકરા, હે એ છોકરા ઉભો થા લ્યા. એ લે મોઢું તો ખોલ, ચમ રોવી લ્યા?
કાકા મારા પૈસા કોક હતા બે જણા એને લઈ ગયા.
ના હોય અલ્યા, તું આમ તઈ છોકરો નહીં બહાર રહેતો એ તે ઓય શું કરે તાર?
હા
ઓય ચમ રોવી બેઠો બેઠો?
કાકા, હું મારી નોકરી આવતો હતો ને તે બે કોક બે છોકરા અજોણા આયા ને આટલે મને બાઈક બિહારે ને મારા પૈસા ને બધું લઈ જતા રહ્યા.
હા એટલે પણ તને એવા અજાણા મોણસ ના બે આયા તા ને બાઈકમાં
પણ કાકા મને ખબર નથી, આ તો મને પોલાઈને બિહાર દીધો. મને કે હું આવડી ઉઠી જાઉં તો બેસી જાવ.
એવું હતું એમ?
કેટલા પૈસા લઈ ગયા છે?
પૈસા તો દોઢ લાખ રૂપિયા જેવું લઈ ગયા, મારો આખો ત્રણ ચાર મહિનાનો પગાર.
ઓહો, તો આમ તો ટૂંપો ખાય યાર.
મારા કાકો તો ખાતા ખાય, પણ મારો ટૂંપો ખાવો ઘેર મારા કાકા મોટું નહીં બતાવું છે, મોટે મોટું બતાવું કાકા.
એટલે હવારે મને ભેગા થતા કહેતા હતા કે મારો છોકરો આવવાનો કે આજ તો મારા ચોખ્ખાજીનો શીરો કરીને ખવડાવો. હવે હું ખવડાવજી લે અહીંયા તો અરે કે ફાયદા હે યાર.
ભાઈ જાય કે કાકા, મારા કાકા મેં વહેલા ફોન કર્યો તો કે કાકા હું આજ આવવાનો હું,
તો હવે શું કરશો? હવે રોઈ ને તો આપણે તો ફરિયાદ કરશું. હવે તું ઘેર હેઠ.
પણ કાકા ફરિયાદ જ ના કરશો, ઓળખતો તો હું નહીં.
ચમ એ બાઇકનો નંબર તને ખબર નહીં
હું બાઈક નો નંબર તો કોઈ યાદ આવતો નહીં કાકા.
તો મગજમાં લે, થોડા થોડો ઘણો યાદ તો હશે યાર. બે ત્રણ વાંકડા તો એક પકડી જાય તો.
વિચારીએ ઘેર જઈને હેળો.
લે આપણે ટૂંપો ખાવો નહીં કે ચોઈ જવું નહીં.
હા,
કેમ હજી છોકરો નહીં આવ્યો તમારો હજી યાર?
ટાઈમ જાય એટલે આવે ને યાર અશુભાના દાડા.
હા, પણ તમે તો અગિયાર વાગે નતા કહેતા યાર.
પણ આ તો યાર સાધન હે, ટાઈમ નું મોડું થઈ જાય, કોઈ નક્કી ના હોય ને.
વાત સાચી, આ તો યાર કેટલા વાગવા આયા યાર.
એ વાત સાચી, પણ મૂઠ વાત જોઈ રહ્યો ની માએ વાત જોઈ રહી, બધું બનાવેલું નહીં.
એવું એમ હું યાર શેઠ ખેતરમાં જઈને પાછો આવ્યો તો મૂકું આવી ગયો છે છોકરો, પણ ઘેર આવ્યો એટલે તો કોઈ આવ્યું નહીં.
બે હું
પાણી ભરવા આવજો યાર તો હટજો.
બે હું પાણી લેતા આવું. એ રીત કરો, પણ તમે કહી દીધું.
આવ્યું
લો પાણી પીઓ.
આવ્યો યાર. હું કહેતો હતો ખબર, એક દાડો તમારો છોકરો આવે ને બે હેન વાત કરું ને યાર છોકરાનું એ.
આ આયો જો. એટલે
અલ્યા તારી,
આ અત્યારે તમારો છોકરો આવ્યો
તમારે રોવાઈ લે.
એટલે કેમ રોવે હાર્યું તો
એને પૂછી દો.
ઓય
હું થયું તું રાવતાઈ?
રાવતા કાકાને પૂછો.
કેમ રોવા? અરે
એટલે હું રાખો તાણે અડધો એકલા બોલાવી લેવા હતા ને તારે વચ્ચે ગુંડા ને ગુંડા જેટલા હેરાન કરી પૂછી દો. આ તો હું શેતર હતો સારું થયું તે બચાયો.
લે, એટલે હું થયું? એટલે ગુંડા ને ગુંડા હરખી રીતના યાર વાત કરો ને યાર.
એટલે આ મુએ શેતર હતો આપણે પેલો ઈટવાળો નહીં તે બે જણા હતા બાઇક લઈને આવ્યા હતા ચેક, તે ઓને બે હારીને લાયા.
હા હા,
અને મેં તો ખબર નથી મને કે હું બાજુ ખેતરમાં ઢાળિયો ખોરતો હતો, તે બસ રોતો તો આવ્યો, તે હું જોઈને દોડ્યો. હું એટલે ચિયો આ છોકરાને મારે છે. અને મને આવતા આવતા હેરે બે તો આવી ગયા.
આ તો જ્યાં બે માણસો હતા,
એટલે મને ખબર નહીં યાર, હું આવ્યો તારો તો જતા રહ્યા હતા રે. હું ધોળે ધોળે આવ્યો એટલે કે તેરા ના આવી ગયા. મેં ઓળખ્યા જ નહીં કોઈ.
પણ યાર ધોળા ને યાર વહેલા, પણ આ છોકરાને કોઈ કલક નાખ્યું હોત તો
એટલે હું આવ્યો તારો બેઠવાળો રોતો હતો યાર.
તો આના હવારે મેં નતું કીધું કે હાચવીને આવજે.
એટલે કાકા હાથવી ના જ આવતો તો ને મારા મનમાં કોઈ હેડીને જવું ને એ જોડે આવીને બાઈક ઊભું રાખ્યું. હવે મને કે બે જા, એટલે હું કહું આપણા ગોમ ના છીએ, ઓળખી ઓળખ્યા તો ના, તે હું બે ગયો. તે મને બે બેહારી ને મને લઈ ગયા ને ચોક અશુભાન એવા બાવળિયા લઈ ગયા ને તે મને ડાયરેક્ટ આટલા જ ચક્કુ ભરાયું ને મને કે જે હોય બધું વસ્તુ કાઢ. એટલે મારો ઠેલો હતો, મેં ઠેલો આલી દીધો.
પૈસા લઈ જા, પણ તને કોઈ વગાડી નહીં ને?
મને તો કોઈ નહીં કર્યું, પણ ખાલી પૈસા જ લઈ જાય. પૈસાની મને ચિંતા હતી.
પૈસા તો આપણે કાલ કમાઈ લેવા, પણ તને કોઈ થયું નહીં મને એરું કે જેમ કે મને બહુ ચિંતા તારી.
મને તો કોઈ નહીં થયું કાકા.
મેં હવારે તને નતું કીધું કે હાચવી નાખજે, જેમ કે અત્યારે આપણો વિશ્વાસ નહીં આવતો વસ્તીનો.
એટલે પાછો ઘેર આવવા ના પાડતો, ટૂંપો ખાવા ના આ તો કહેતો હતો યાર.
વાત હાચ.
ટૂંપો ચો ખાવા ના આવે, હું નહીં બેઠો યાર.
પણ મેં કીધું યાર હું તને ઘેર મેલવા આવું, કોઈ તારે ટૂંપો ખાવાની જરૂર નહીં.
પણ કાકા ત્રણ ત્રણ વર્ષની મહેનતના પૈસા જતા રહે એટલે શું થાય?
પણ મને થાય હે, પણ
એ એ આમ તઈ વાપરો છોકરાને હું કહું, આ બાજુ આવજે યાર. બુઢા જો આપણે જીવતા હશે ને તો પૈસા કાલે કમાવું, બરોબર? હવે પૈસા જ્યાં જ્યાં, હવે ચિંતા બિંતા નહીં કરવાનું. વાપર આ તા કાકો ખોટા યાર, એ જાય યાર.
હા
મને જેટલી ચિંતા થાય કે કેવું કર્યું છે તારા હંગાત ચોરોને.
મને તો કોઈ નહીં થયું, પણ ત્રણ વર્ષનો પગાર લઈ ગયા ઈ.
તને કોઈ ના થયું ને એ રીત મારવાનું હોય. પૈસા તો આપણે કાલ કમાઈ લેવા.
તો વાત બરોબર છે, પણ કાકા મને તો કશું નહીં કર્યું, ખાલી એટલે ચક્કુ ભરાઈ દઉં એટલે હું બગડ ઠેલો આલી દીધો.
તને કોઈ વાજી નહીં ને?
અરે સોડી જ નતો ભાઈ.
પાકમાં તો કશું નહીં વાજ્યું. ના ના
ના સારું,
હા હા રાવતા,
કેમ કે મને બહુ ચિંતા થાય.
હા આગેવાન આવો.
હા આગેવાન,
એટલે આમ તો ચમ બધા ભેગા થયા તમે?
ભેગા થવું જ પડે ને, મારા ઘેર વિખાન આવ્યો.
એવું તો શું ભેગા આવ્યું તમારા ઘરે યાર?
આ રાવતન પૂછી લો,
યાર આવતે વાતમાં હું હોય
એટલે ભાઈ હું ખેતરમાં હતો ને તે આપણા રોડે ચોકડીથી આવતા હતા બે જણા, તે કોઈ બાઇક લઈને આવતા હજી મને બેહારી અને આપણા ઈટવાળા જઈને પૈસા એને કાઢી લેના ઠેલા જેવું કરો કો.
હોવે હા, એવું છે એમ ને?
હા
મને લૂંટમાર કરી હે.
છોકરા વાંચ્યું તો નહીં જોય?
મને તો કોઈ નહીં થયું, પણ પૈસા લઈ જાય,
છોકરા કેટલા પૈસા લઈ ગયા તારા?
દોઢ લાખ રૂપિયા જેવું લઈ જાય.
અને બીજું કઈ વસ્તુ નહીં લઈ ગયા ને?
બીજું તો કશું નહીં, એટલે લુગડો બુગડો બધું મને પાછું આલી દીધું.
તો આમ થાય એક કામ કરીએ, આપણે પોલીસ કેસ કરી નાખીએ
હા પણ મને પૂછો તો ખરા કે કોઈ.
પણ પૂછવાનું હવે બધું એ ના હોય. આગેવાન કઈ નહીં, પેલા વાપરો, આપણે પોલીસ સ્ટેશન જઈએ અને ફરિયાદ લખાઈએ, બરોબર?
અને પોલીસ કેસ કરીએ.
હા
એટલે ચોકડી પર તો કેમેરા મારેલા, એટલે થોડું ઘણું પ્રૂફ તો આવી જાય યાર કેમેરામાં યાર,
હા હા,
તો લો હેડો તન.
ના વાત સાચી છે.
બરોબર? એટલે આગેવાન કઈ ને એમ આપણે કરવાનું કરવું પડે યાર, બરોબર?
હા
એટલે ના હોય તો આપણે ચારે જણા જઈએ.
અને મારી વાત આપણે બીજી એમ થાય, આજ આપણા છોકરા હંગાત થયું, કાલ બીજા છોકરા હંગાતે થાય, બરાબર?
હા વાત સાચી હે.
એટલે આ બધું કમ્પ્લીટ કરીએ અને આપણે પોલીસ કેસ કરવા હારો, બરાબર?
હા વાત સાચી હો.
ફેર આની વસ્તુ થાય નહીં,
બરાબર
મારું.
બરાબર?
બરાબર.
હલો, પોલીસ કેસ કરવા જઈએ આપણે બધા.
હાલો તાન, હાલો.
દોડો.
મારા પાટણની બધે ચર્ચા, જીજે ચોવીની બધે ચર્ચા રે વાલા.